ચાલો દોસ્તો, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. આજે મિત્રો આપણે ફોરેસ્ટ બિટગાર્ડની ભરતી જે છે એનું આંદોલન જે થઈ રહ્યું છે એના વિશે અહીંયા તમને બે શબ્દો સમજાવવા માંગીએ છીએ. પ્રથમ તો હું મારી રિક્વેસ્ટ છે કે દરેક વિદ્યાર્થી જે મને રિક્વેસ્ટ કરી રહ્યા છે કે સર તમે આવો, સર તમે આવો, બરાબર. હવે અહીંયા મતલબ એવો છે મિત્રો કે કન્ડિશન ત્યાં આવી શકાય એવી નથી, બરાબર. જો આવી શકે એવી કન્ડિશન હોત તો હું ચોક્કસથી આવે. હું જાણું છું બરાબર કે એમના શિક્ષક એટલે કે એને લાઈન દોરી આપનાર જે કોઈ શિક્ષક હોય એ આવે એટલે વિદ્યાર્થી છે એ આ માઈક આંગલો થઈને બેસી ગયો હોય, એ હાવજ જેમ બેઠો થાય એમ હાવજ જેમ બેઠો થઈ અને એ પોતે પ્રયત્નશીલ બની જતો હોય છે. પણ મિત્રો અત્યારે કન્ડિશન નથી અને જે લોકો અહીંયા ગયેલા છે ફૂલ જોશથી એમ કહેવાય કે જે આંદોલન કરી રહ્યા છે, તમારો હક માંગી રહ્યા છો, એના માટે તમામ વિદ્યાર્થી જે છે ભાઈઓ બહેનોને સલામ છે, બરાબર. બીજું મિત્રો કહેવા માંગીશ કે જે વિદ્યાર્થી અહીંયા અત્યારે જે વિદ્યાર્થીઓ છે આંદોલનમાં છે એ બે હજાર પ્લસ વિદ્યાર્થી છે. આ પ્રશ્ન જે છે ફોરેસ્ટ બિટગાર્ડ લેવલે ખાલી તમને કહું મિત્રો તો અત્યારે એક લાખ સિત્તેર હજાર વિદ્યાર્થી પાસ થયેલા છે, બરાબર. તો આનો તો છે જ, પણ ચાર પોઈન્ટ પાંચ લાખ વિદ્યાર્થી જે છે એમણે એક્ઝામ આપેલી છે, એટલે ચાર લાખ પચાસ હજાર વિદ્યાર્થી એક્ઝામ આપેલી છે. એમ છતાં આ ઓલ ગુજરાતનો પ્રશ્ન છે, બરાબર. હવે મિત્રો અહીંયા બીજું સમજાવવા માંગીશ કે અમુક આમાં જો જે વિદ્યાર્થી દાળદરાઈ કરે છે, ઘરે બેઠા છે, કેપેસિટી છે, નથી જતા, તો એ મિત્રો તમારી મૂર્ખાઈ છે. જે વિદ્યાર્થી છે એની કેપેસિટી છે, જઈ શકે એમ છે, એમ છતાં નથી જતા, તો એ તમારી ભૂલ છે. તમારે જવું જોઈએ, સપોર્ટ કરવા માટે જવું જોઈએ. આ કોઈ આંદોલન તમારું ને મારું એકનું નથી, આખા ગુજરાતનું છે, બધાનું છે. એમાં તમે ભેગા આવી ગયા. જે અહીંયા આંદોલન કરવા ગયા છે એનું જ નથી, આખા ગુજરાતનું આંદોલન છે. તમામ જે ભરતી છે એના માટે મિત્રો હવે આવું બની ગયું છે, એટલે સપોર્ટ કરવો જરૂરી છે. અને જે મિત્રો નથી જઈ શકતા તો તમે શું કરો છો ઘરે બેઠા બેઠા? આ તો તમે કરી શકો ને, તમે વાપરતા હશો, શું વાપરશો? ટેલિગ્રામ, બરાબર, પછી વોટ્સએપ, વોટ્સએપ વાપરતા હશો, બરાબર. આવું બધું તમે વાપરો છો ને. ટ્વિટર છે, ટ્વિટર છે, પછી ઇન્સ્ટાગ્રામ છે, આ ઇન્સ્ટાગ્રામ, આવું બધું તમે વાપરી રહ્યા છો. તો આની મદદથી શું તમે હેલ્પ ના કરી શકો? કરી શકો. હાલ મિત્રો આ પ્રયત્ન ચાલી રહ્યા છે, મારી બને એટલી હેલ્પ તમને છે અને અહીંથી તમારી હેલ્પ અત્યારે શરૂ છે. જે કોઈ આપણા અધિકારીઓ છે, બરાબર, હસમુખ સર હોય, પછી મુળુભાઈ બેરા હોય, પછી હર્ષ સંઘવી હોય, પછી આપણા સીએમ ભૂપેન્દ્ર પટેલ છે, પછી ન્યૂઝ છે. આ બધાને મિત્રો આપણા પ્રયત્ન છે કે તમારા મેસેજ જે છે એ ટેલિગ્રામ છે, વોટ્સએપ છે, ટ્વિટર છે, ઇન્સ્ટાગ્રામ સુધી પહોંચાડવાનું કામ અહીંયા બેઠા બેઠા હું અત્યારે કરી રહ્યો છું. શું કામ કે અહીંયા તમને હું તમારી આગળ આવીને હેલ્પ કરી શકું તેમ નથી, તો આ બધા વિદ્યાર્થી કરી શકે, બરાબર. પછી તો જે ધારાસભ્યો છે, ધારાસભ્યો આના નંબર કોઈને કોઈ આગળ હશે તો એમને હેલ્પ કરવાનું કયો. મંત્રીઓ છે, બરાબર, મંત્રીઓ, તો આ મંત્રી જે છે એ મંત્રીઓને પણ તમે મેસેજ પહોંચાડો, ધારાસભ્યોને મેસેજ પહોંચાડો. આ બધાને તમે આ જે વાપરો છો અહીંયા સમય તમારો ખરાબ કરો, એ સમય મિત્રો અહીંયા તમે હવે વાપરો. ટેલિગ્રામ છે, વોટ્સએપ છે, ટ્વિટર છે, એના દ્વારા તમે એ લોકોને ટ્વીટ કરો, વોટ્સએપની અંદર મેસેજ કરો, ટેલિગ્રામની અંદર મેસેજ કરો, ઇન્સ્ટાગ્રામની અંદર મેસેજ કરો. આ દરેકે દરેકના જે અકાઉન્ટ છે એ છે, બરાબર, સોશિયલ મીડિયાની અંદર એકાઉન્ટ છે. તો આ રીતે તમે જે ઘરે બેઠા છો એ આ રીતે તો તમે બધા હેલ્પ કરો તો પણ ઘણી અસર પડશે, તો પણ ઘણી અસર પડશે. હવે મિત્રો અમુક વિદ્યાર્થી છે એની કન્ડિશન આવી હોય, બિચારા ગરીબ હોય, બરાબર, ગરીબ એટલે કે ત્રણ ટક છે, ત્રણ ટક, આ ત્રણ ટકનું લાવીને ખાતા હોય. આ વિદ્યાર્થીની કન્ડિશન મિત્રો સમજવા જેવી, પણ આ વિદ્યાર્થીએ હું માનું છું તો આ તો ચોક્કસથી કરવું જ જોઈએ, કારણ કે અત્યારે મોબાઈલ બધા તમે એન્ડ્રોઈડ વાપરતા જ હશો. અને આ સિવાય મિત્રો અમુક વિદ્યાર્થી છે એની ઘરની જે જવાબદારી છે એ ઘરની જવાબદારી પોતાના પર હોય છે, બરાબર, ઘરની જવાબદારી પોતાના પર હોય છે મિત્રો. તો ઘરની જવાબદારી હોય તો આ વિદ્યાર્થી જે છે એ ત્યાં પહોંચી શકે નહીં, બરાબર. એટલા માટે તો આ ઘરની જવાબદારી ભલે તમારે પર રહી, તમારા કુટુંબની જવાબદારી તમારા પર, પણ મેં કીધું એમ આ મિત્રો અહીંથી આવી રીતે સપોર્ટ જે છે એ કરી શકો, બરોબર. બહેનો, બહેનો તમે જુઓ, સૌથી વધારે મુશ્કેલી હોય તો બહેનોની હોય, ભાઈઓ કરતા બહેનોની હોય. અહીંયા જે આંદોલન કરવા ગયેલા છે અથવા forest નું જે સપનું લઈને બેઠા છે એ મોટા ભાગના ભાઈઓ અથવા તો બહેનો, બરાબર, ભાઈઓ, ભાઈ અને બહેનો આ બધા મિત્રો પરિણીત છે, બરાબર. જે સપનું લઈને બેઠા છે એમાંથી મોટા ભાગના પરિણીત છે. તો આ લોકોને અહીંયા કંઈક ને કંઈક તકલીફ હોય કે નાના નાના બાળકો હોય, એમનું ઘર ચલાવવાની જવાબદારી એની હોય. તો હું તમને સમજાવવા માંગુ છું કે ભલે તમારી જવાબદારી છે, ભલે તમે નથી જઈ શકતા, તમારું ઘર ચલાવવાની જવાબદારી છે, પણ તમે મિત્રો આ તો વાપરો છો તો ઘરે બેઠા બેઠા આ તો કરો. ફ્રી હોવ ત્યારે, ફ્રી જ્યારે હોવ ત્યારે તમે આ ધારાસભ્યો છે, મંત્રીઓ છે, બરાબર? પછી હસમુખ પટેલ છે, મુળુભાઈ બેરા છે, હર્ષ સંઘવી છે, ન્યૂઝ ચેનલો છે, આપણા સીએમ છે, આ બધાને તમે અહીંયા ટેલિગ્રામ છે, વોટ્સઅપ છે, ટ્વિટર છે, ઇન્સ્ટાગ્રામ છે, એના દ્વારા મેસેજ તો પહોંચાડો. ઘરે બેઠા બેઠા એ તો કરી શકો ને કે ભાઈ સાહેબ અમારી માંગ છે કે જગ્યા છે એમાં વધારો કરવામાં આવે, જગ્યામાં વધારો કરવામાં આવે, પછી દરેક વિદ્યાર્થી છે એના માર્ક્સ બતાવવામાં આવે, નોર્મલાઇઝેશન માર્ક્સ અને જે નોર્મલાઇઝેશન પહેલાના જે ત્રીજી આન્સર કી મુજબ હતા એ બધાના માર્ક્સ બતાવવામાં આવે. પછી તો કે આ સીબીઆરટી જે પરીક્ષાની પદ્ધતિ છે એ નાબૂદ કરવામાં આવે. આવું બધું તમે આની અંદર સોશિયલ મીડિયાની અંદર નથી કરી શકતા તો આ તમે કરો, બરાબર? જે હું હાલ કરી રહ્યો છું વિદ્યાર્થીઓને સપોર્ટ માટે. મેં કીધું આમ ત્યાં નથી આવી શકતો તો અહીંયા આ વિદ્યાર્થી નથી જઈ શકતા તો માનું છું કે નથી જઈ શકતા તો આ તો કરી શકો છો ને, બરાબર? કોઈને કોઈ રીતે ગોતી પાડવાનું એનું અકાઉન્ટ, વોટ્સએપ નંબર ગમે ત્યાંથી ગોતી પાડવાનો. તે કેટલા ગ્રુપ છે અત્યારે ફોરેસ્ટ ગાર્ડના, તો એમાં તમને ઘણી બધી માહિતી મળી જાય, તો ત્યાંથી ઘરે બેઠા સપોર્ટ કરી શકો છો, બરાબર? હવે આગળ મારી વાત વધારું છું તો જે વિદ્યાર્થીઓ આંદોલન કરવા ગયેલા છે, ખૂબ ખૂબ એટલે ખૂબ ખૂબ એને અભિનંદન. કારણ કે આંદોલન કરવા જવું ને, આંદોલન એટલે અહીંયા કઈ મિત્રો લાડવા ખાવા નથી જવાનું, બરાબર? અને અહીંયા જે બહેનો છે, બહેનો એને પાણીપુરી ખાવા નથી જવાનું. જે પાણીપુરી બહેનોને બહુ ભાવે તે પાણીપુરી ખાવા નથી જવાનું. ભાઈઓને અહીંયા લાડવા ખાવા નથી જવાનું, એને પોલીસના દંડા ખાવા જવાનું, બરાબર? તો મિત્રો અહીંયા જે આંદોલન કરવા ગયા છે એ વિદ્યાર્થી સહેજ મિત્રો જે છે એ તમારું આંદોલન ટકાવી રાખજો, નબળા નહીં પડતા. તમારાથી જો વધીને એક દિવસ તો જતો રહ્યો, બે દિવસ, ત્રણ દિવસ, ચાર દિવસ ને પાંચ દિવસ તો બહુ થઈ ગયા. પાંચ દિવસમાં તો એના મંત્રીઓને સરકારને સામે આવવું જ પડશે. અત્યારે સરકારના બેરા કાને સંભળાતું નથી. મુળુભાઈ બેરા આપણે આપણા વન અને પર્યાવરણ મંત્રી, એને તો નથી સંભળાતું, બીજા કોઈને સીએમ આખી ગુજરાતની જેમના પર જવાબદારી છે એને નથી સંભળાતું, બરાબર? આ જે સંભળાય એને જ્યાં સુધી સંભળાય ત્યાં સુધી આપણે મિત્રો જોર જોરથી દેકારા કરવાના છે, બરાબર? જોર જોરથી દેકારા એટલે ટૂંકમાં બેરો માણસ કોઈ હોય, ઓછું સાંભળતો હોય, આપણે શું કરીએ? હળવું બોલીએ, ધીમે ધીમે બોલીએ. નથી સાંભળતો તો જોરથી બોલીએ. તો અહીંયા આપણે જોરથી આ રીતે બોલવાનું છે તો આ લોકોને સંભળાશે ને સંભળાશે, ચોક્કસથી સંભળાશે. તમારી એમ કહેવાય કે જો દ્રઢતા હશે તો સંભળાશે. અને અહીંયા જે ગયા છે ને એ ખૂબ ધન્યવાદને પાત્ર છે. જે વિદ્યાર્થી ગયા ત્યાં મિત્રો ખાધા પીધા વગર રહેવાનું છે. ત્યાં છે ને આ ખાઈને રોડવાનું છે. શું ખાઈને રોડવાનું છે તમને ખબર છે? તો તમને કહું તો એક તો કુરકુરિયા, કુરકુરિયા, બરાબર? આ એક કુરકુરિયા ખાઈને રોડવાનું છે. પછી વેફર, બાલાજીની જે કઈ વેફર મળતી હોય, કુરકુરિયા જેના મળતા હોય એ ખાઈને રોડવાનું છે. અહીંયા કઈ લાડવા ખાવા નથી મળતા ભાઈ. અને બહેનોને કઈ મેં કીધું પાણીપુરી ખાવા નથી મળતી. રાત દિવસ ત્યાં એમના બેઠું રહેવાનું છે. પોલીસ આવશે, ડબ્બો ભરીને લઈને વહી જશે, કાંઈ મૂંઝાતા નહીં, એને મજા આવે ને ડબ્બો ભરીને લઈને વહી જાય, બરાબર? ડબ્બો ભરીને લઈને વહી જાય, એ તમને કશું કરવાના નથી. તમે કોઈ ગુનો કર્યો નથી, તમે કોઈનું ખૂન કર્યું નથી, બરાબર? કે તમારી ઉપર ત્રણસો બે જૂના મુજબ લાગે, નવા તો બધા આર્ટિકલ્સ આપણને ખ્યાલ નથી, ભણાવશું આવશે એટલે, બરોબર? આવી ગયા છે, જાહેર થઈ ગયા છે, પણ એક્ઝામની અંદર આવશે એટલે તમને ભણાવશું. તો આવું કઈ નથી મિત્રો. પછી ત્રણસો ને છોતેર તમારા પર લાગે એવો કોઈ તમે કાર્ય કર્યું નથી, એટલે આમાં કઈ તમારી ઉપર કાર્યવાહી ન થાય. અમુક બીતા હોય, વિદ્યાર્થી બીતા હોય કે ત્યાં જશું આપણે પકડી જશે, પકડીને તમને કાંઈ કરે નહીં, બરાબર? સામે તમારો જો ટાઈમ થઈ ગયો હોય, બરાબર, એકાદ ટાઈમ લંબાણો, માનો કે પોલીસે તમને સવારે અરેસ્ટ કર્યા, બરાબર, સવારે અરેસ્ટ કર્યા અને બપોર થઈ ગયો, તો તમને ત્યાં જમવાનું પોલીસને આપવું પડે ઉલટું લોકઅપમાં, બરાબર? આવી બધી વ્યવસ્થા એને કરી દેવી પડે. એટલે મિત્રો અહીંયા કાંઈ મૂંઝાવા જેવું નથી. જે ગયા છે એને સલામ છે, જે વિદ્યાર્થી જઈ શકે છે ઝડપથી પહોંચો, તમારા જ ન્યાય માટે છે. અને નથી પહોંચી શકતા, મેં કીધું એમ અત્યારે બેરોજગારી વધારે છે, તો જવાબદારી તમારા પર હોય. કઈ ને કઈ અંશે તમે ન પહોંચી શકો તો મેં તમને રસ્તો બતાવ્યો છે, આ રીતે તમે ત્યાં આંદોલનકારી સુધી જ પહોંચી ગયા કહેવાઓ. બીજું મિત્રો, આંદોલન જે છે, બરાબર, એ અત્યારે આંદોલન તમારું અહિંસક છે, અહિંસાના માર્ગે તમે આંદોલન કરી રહ્યા છો, ખૂબ સારું છે. કોઈ જાતનું નુકસાન પહોંચાડતા નહીં, નહીતર તમે ગુનામાં આવશો. કોઈ જાતનું કોઈ સરકારી મિલકત, કોઈ પણ સરકારી મિલકત હોય એને નુકસાન પહોંચાડતા નહીં અને હિંસાના માર્ગે વળતા નહીં. કોઈ પોલીસે તમને દંડો માર્યો અને તમે ઉગ્ર થઈને તમને એમ થયું કે ભાઈ વગર વાંકે મને કેમ મારે છે, બરાબર, તો એમના પર તમે કશું અત્યારે કરતા નહીં. પછી તમે જે બધાય થઈ નિર્ણય લ્યો, બરાબર, એ તમારા પર છે, પણ એ કઈ આપણે કરવા સમર્થ છીએ નહીં, બરાબર, એવું કરાય નહીં મિત્રો. મેં કીધું એમ સરકારી મિલકતને નુકસાન કરવાનું નહીં. આ રીતે જે રીતે અત્યારે તમારું આંદોલન શરૂ છે એ રીતે આંદોલન જે છે એ શરૂ રાખવાનું છે. ખાસ તમને હું સમજાવવા માંગુ છું, જો મિત્રો તમારા પર તમારા પર કોઈ બળ વાપરે, વધારાનું અમથું અમથું બળ વાપરે, તો એના પર તમે તમારા બચાવ માટે બળ વાપરી શકો, બરાબર. આ બધું છે, પણ એમાં આપણે અત્યારે પડતા નથી. અત્યારે મિત્રો બંધારણ જે છે, આપણું ભારતીય બંધારણ, બંધારણની અંદર તમને ખ્યાલ હશે બધાને કે મૂળભૂત અધિકાર આપવામાં આવ્યા છે. કયા ભાગની અંદર આપવામાં આવ્યા છે એ તો મિત્રો તમને ખ્યાલ હશે જ કે મૂળભૂત, કારણ કે બંધારણ તમે ભણીને આવ્યા છો. એની અંદર તમે જુઓ અનુચ્છેદ જે સોળ છે ઈ જાહેર રોજગારીની બાબતમાં સમાન તક જે છે એ સમાનતાનો અધિકાર જે છે, એટલે કે આ જે મૂળભૂત અધિકારની અંદર સમાનતાનો અધિકાર છે એમાં તમને આપવામાં આવ્યો છે. એ તમારો હક છે કે જે કાંઈ રોજગારી છે એમાં સમાન તક, ગુજરાતી નહીં પણ ભારતીયોની બધાની સમાન તક હોય છે. અનુચ્છેદ ઓગણીસ ક સૂચકે છે કે વાણી અને અભિવ્યક્તિની સ્વાતંત્ર્ય, એટલે તમે મિત્રો જે કાંઈ છે એ બોલી શકો છો, વાણી તમારી જે છે વાણી તમે તમારી અભિવ્યક્ત કરી શકો છો. તમે તમારી વાણી છે બરાબર, એને તમે એમ કહેવાય ને કે તમારી વાણીને તમે બહાર લાવી શકો છો. ઘણા બધા કૌશલ્ય જે છે એ પડ્યા હોય તો એ કૌશલ્યને તમે બહાર લાવી શકો છો. અને વાણી બરાબર તમારે તમે મિત્રો જે કાંઈ તમારે તમને યોગ્ય લાગતું હોય એ પ્રમાણે તમે કહી શકો છો. હવે જો મિત્રો ખ શું કે છે? અનુચ્છેદ ઓગણીસ ખ કે શાંતિપૂર્વક અને શસ્ત્ર વિના એકત્ર થવાની સ્વાતંત્ર્ય. બરાબર શું છે? તમે સશસ્ત્ર, તમે હથિયાર વગર એકત્ર થઈ શકો, તમે હથિયાર વગર મિત્રો તમારું સંમેલન ભરી શકો, એવી આપણને અનુચ્છેદ બંધારણના અનુચ્છેદ ઓગણીસ ની અંદર ખ ની અંદર જણાવેલું છે કે શાંતિપૂર્વક અને સશસ્ત્ર વિના એટલે હથિયાર વિના તમે એકઠા થઈ શકો છો એવું કીધેલું છે. બરાબર. પછી ગ શું કે સંઘ છે, મંડળ છે અથવા તો સહકારી સમિતિ રચવાનું સ્વાતંત્ર્ય. આ સત્તાણુંમો બંધારણીય સુધારો ઓગણીસો ને અગિયાર મુજબ આ જે છે એ આપવામાં આવ્યો છે. બરાબર. આ તમને શું આપવામાં આવ્યો છે કે તમારો હક આપવામાં આવ્યો છે. આ તમારો હક છે કે તમે સંઘ રચી શકો, મંડળ રચી શકો, સહકારી સમિતિ રચી શકો છો. તો તમે જે અત્યારે કરી રહ્યા છો એ મિત્રો આની અંદર અત્યારે કાર્ય કરી રહ્યા છો, એટલે તમે કઈ ગેરવ્યાજબી કાર્ય કરતા નથી. પછી જો કોઈ પણ વ્યવસાય, ધંધો કે રોજગારી જે હોય એ મેળવવાનું સ્વાતંત્ર્ય છે. તમે તમારી અત્યારે રોજગારી માટે, નોકરી એટલે શું ભાઈ? નોકરી એટલે શું? નોકરી એટલે તમારી રોજગારી. રોજગારી ઘણી પ્રકારની હોય, પણ અત્યારે હું આનો મતલબ નોકરી, બરાબર? એટલે ક ની અંદર દર્શાવેલું છે બંધારણના અનુચ્છેદ ઓગણીસ ના જ ની અંદર, બરાબર? ક્યાં? તો કે જ ની અંદર આવું તમને દર્શાવ્યું છે. બીજું મિત્રો, મને નકલ મળી નથી, બરાબર? તો પોલીસ તમારો મોબાઈલ છે એ જપ્ત કરે. પોલીસને જપ્ત કરવાનો મોબાઈલ તમારો કોઈ અધિકાર નથી. કોર્ટે એનો ચુકાદો આપેલો છે, પોલીસ તમારો મોબાઈલ જપ્ત કરી શકે નહીં, બરાબર? એ જો મને મળી જશે તો હું તરત તમને આ પોસ્ટ કરી દેશે, એટલે જોઈ લેજો ને તમે તમારી પાસે રાખજો ને કહેજો કે હાઈકોર્ટનો ચુકાદો, બરોબર? તમે રાખી તમારો મોબાઈલ જે છે એ જપ્ત કરી શકે નહીં પોલીસ, એટલે કહી દેવાનું કે સાહેબ તમે અમારો મોબાઈલ જપ્ત કરી શકો નહીં, આ હાઈકોર્ટનો ચુકાદો, બરાબર? બીજું મિત્રો, તમને પોલીસ જે છે એ કઈ આમ તો કરશે જ નહીં, તમને ખાલી લઈ જશે ને આન તે એવું કરશે. બાકી પોલીસને તમે કહી શકો કે સાહેબ અમારો મોબાઈલ જપ્ત કરી શકશો નહીં. તમે કદાચ બેફામ બોલતા હોય બરાબર, તો તમને કંઈક કરે તો બરાબર, પણ કદાચ તમે બેફામ નથી બોલતા અને કોઈ પોલીસ આવીને બેફામ તમને ગાળો ભાંડે તો એને વ્યવસ્થિત કહેવાનું સાહેબ તમે આ કરી શકો નહીં. મારતા હોય તો કહેવાનું તમે સાહેબ અમને મારી શકો નહીં, અમે કોઈ ગુનેગાર નથી, બરાબર? ગુનેગારને પણ ના મારી શકાય, એને પણ પોલીસથી ગાળું દઈ શકાય નહીં. પરંતુ જો આવું બધું બને તો એને નમ્રતાથી આપણે કહેવાનું છે, બરાબર? મેં કીધું એમ મિત્રો, આજે કાંઈ તમારું કાર્ય છે બે ત્રણ ચાર દિવસથી પાંચ દિવસ તો બહુ થઈ ગયા ત્યાં તો અત્યારે તમે એમ માનો કે તમે ધારાસભા જે છે આપણી, બરાબર, તો એ ધારાસભા તરફ તો તમે અત્યારે જતા રહ્યા છો. પહેલા દિવસે તમને પોલીસે કાંઈ ના કીધું, તમે જ્યારે શરૂઆત કરી પાંચ તારીખે સવારે ત્યારે પોલીસે તમને કાંઈ ના કીધું, અને છ તારીખે તમારે બીજા દિવસે સવારે પોલીસે તમારી અટકાયત શરૂ કરી દીધી, બરાબર? અને એ તો મિત્રો થાય થાય ને થાય, બને એટલું બળ તો વાપરી જ નાખે તમારી ઉપર કે આને આપણે પાડી દઈએ, બરાબર? પણ એ નથી સમજાતું કે આ જે બેરી સરકાર કહેવાય એ સરકારને આ ફોરેસ્ટ બિટગાર્ડ જે છે એની ત્રણ વર્ષથી ભરતી નથી આવી, તો આ ત્રણ વર્ષથી ભરતી નથી આવી તો એને ત્રણસો ને સત્યોતેર જગ્યા જે છે એ વધારવાનું વિદ્યાર્થી કહે છે, તો આ જગ્યા વધારવામાં એનું શું જાય છે, બરાબર? હવે માનો કે આઠસો ને ત્રેવીસ જગ્યા છે અને ત્રણસો ને સત્યોતેર જગ્યા વધારે બારસો જગ્યા થઈ, આ વિદ્યાર્થીની માંગ છે. આટલું તો આ લોકોએ કરવું જોઈએ. બીજું કે સીબીઆરટી આ પદ્ધતિ વિદ્યાર્થી નથી ગમી, વિદ્યાર્થીને એમાં શંકા છે કે તમે કંઈક ગોટાળો કરો છો, જે કોઈ કરતા હોય એ એ એમને સૌ સૌને મુબારક, અથવા ના કરતા હોય તો એ મુબારક, પણ વિદ્યાર્થીને નથી ગમી, વિદ્યાર્થીને નથી ગમી તો આના ઉપર તમારે ચોકડી મારવી જોઈએ. બીજું, અત્યાર સુધી પીડીએફ પીડીએફ ની તો પછી વાત કરું, દરેક એક્ઝામ ગુજરાત સરકારની જુઓ તો એની અંદર પહેલા માર્ક્સ બતાવવામાં આવતા હતા, માર્ક્સ બધા જોઈ લે, એના પીડીએફ આવતી હતી અથવા તો એના વેબસાઇટ પર પણ આવતું હતું, આ જોઈ લે બધા વિદ્યાર્થી, એની પીડીએફ પણ આપવામાં આવતી હતી બધા વિદ્યાર્થીની, અને પછી એનું મેરિટ બહાર પડતું હતું. મેરિટ જે આઠ ગણાનું કીધું તો જે કઈ બે ત્રણ ચાર ગણા પાંચ ગણા તમારે લેવા છે એનું મેરિટ પછી બહાર પડતું હતું. તો અત્યારે તમે ડાયરેક્ટ નામ જાહેર કર્યા એનું કારણ શું?
કે તમે ડાયરેક્ટ કેટેગરી બેટેગરી કાંઈ નહોતું, કેટેગરી પછી ઉમેરી, આ તમે ડાયરેક્ટ આવું કર્યું એનું મિત્રો કારણ મિત્રો ના કહેવાય, બરાબર? તો સાહેબો એનું કારણ શું કે ડાયરેક્ટ તમે આપી દો છો? તો આ વિદ્યાર્થીની માંગ છે, તમારે સમજવી જ પડે, સમજવી જ પડે, કારણ કે આ જે પદ્ધતિ કંઈક ને કંઈક ખોટી લાગી રહી છે ને અહીંયા ગોટાળા જે થતા હોય એવું ચોક્કસપણે દેખાઈ આવે છે. કારણ કે એક તો આવી રીતે એમના પીડીએફ આપી દીધી, કટ ઓફ આપી દીધું. કટ ઓફ ની અંદર તો જુઓ તો ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ સાઠ સાઠ માર્ક્સ પ્લસ થયા. તમે જે નોર્મલાઇઝેશન કર્યું સાઠ સાઠ માર્ક્સ પ્લસ થયા. કેમ સાઠ માર્ક્સ પ્લસ કર્યા? બરાબર? તો હવે વિદ્યાર્થીની માંગ એવી છે, એક તમને આ માંગ કીધી, બીજી સીબાયઆરટી પદ્ધતિ રદ કરો અને બીજું કે નોર્મલાઇઝેશન પહેલા ત્રીજી આન્સર કી મુજબ જે માર્ક્સ હતા એ અને નોર્મલાઇઝેશન કરેલા માર્ક્સ એની પીડીએફ આપો, જેથી કરીને વિદ્યાર્થીઓને ખ્યાલ આવે. અહીંયા વિદ્યાર્થીઓ એટલે જ શંકામાં ગયા તમે કંઈ ના કરવાના કાળા કામ કરી રહ્યા છો, બરાબર? તો આ રીતે આ વિદ્યાર્થીઓની માંગ છે. આ માંગ જે છે એ મિત્રો હજી કહું છું કે આ માંગ છે મેં તમને દર્શાવી છે, તમારી ભાષામાં ટાઈપ કરી અને અહીંથી અહીં ફોરવર્ડ કરજો, જે નથી જઈ શકતા એ, બરાબર? અહીંથી અહીં ફોરવર્ડ કરવાની છે, જે નથી જઈ શકતા. જુઓ અહીં ગોળ કુંડાળી કરી દઉં છું, અહીંયા જે નથી જઈ શકતા એમને.